નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Market Yard ચેનલમાં. આજના તાજા બજાર ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. પહેલાં ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને રોજના તાજા બજાર ભાવ તમને મળતા રહે. તળાજા 3525થી 3525, રાધનપુર 3170થી 3961, જામખંભાળિયા 3550થી 3880, થરાદ 3000થી 3920, નેનાવા 3300થી 4000, ગોંડલ 2601થી 4041, માંડલ 3501થી 3950, અમરેલી 1950થી 3845, હિંમતનગર 2000થી 3000, કાલાવડ 3750થી 3885, થરા 3601થી 3750, અંજાર 3600થી 3900, દિયોદર 3600થી 3700, પાટણ 3625થી 3625, જામનગર 3000થી 3945, બાબરા 3230થી 3960, જુનાગઢ 3600થી 3890, વાંકાનેર 3000થી 3875, કાંભા 3551થી 3551, જસદણ 2500થી 3960, ઊંઝા 3611થી 4000, ધાનેરા 3675થી 3825, મોરબી 3200થી 3850, સાવરકુંડલા 3650થી 4005, ધ્રોલ 3400થી 3800, વારાહી 3581થી 3840, હારીજ 3580થી 3913, હળવદ 3400થી 3912, બોટાદ 3495થી 3855, ભચાઉ 3700થી 3751, પાટડી 3550થી 3865, પોરબંદર 3325થી 3850, રાપર 3852થી 3852, રાજકોટ 3500થી 3960, સમી 3650થી 3800, જેતપુર 3300થી 3800, ધાંગધ્રા 3445થી 3812, જામજોધપુર 3500થી 3900.